નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. મિત્રો, 15,000 કાયમી શિક્ષક ભરતીના એક મહત્વના સમાચાર આપણને જોવા મળી રહ્યા છે. ગુજરાતના ગ્રાન્ટેડ શાળાઓમાં 15,000 શિક્ષકની જગ્યા ઉપર આજના ન્યૂઝ શું છે મિત્રો, એના ઉપર વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો શું છે ઉમેદવારો માટે મહત્વની ન્યૂઝ? જો મિત્રો, સરકારી આંકડાઓ વિગતવાર માહિતી આપણે આપવાના છીએ. ખાસ સૂચના છે મિત્રો, જેમને અગાઉની અપડેટ નથી જોઈ તો જરૂરથી જોજો. અને મિત્રો, ખાસ નવા ચેનલ ઉપર નવા આવેલા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, ખાસ મિત્રો, ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ આપણે બનાવેલા છે તો જરૂરથી જોઈન કરશો. અને શું મહત્વની અપડેટ છે આપણે વિગતવાર થોડી ચર્ચા કરીએ તો મિત્રો, અગાઉની અપડેટ આપણે આ મૂકેલી છે જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. પહેલું મેરિટ જાહેર થયા પછી બીજું મેરિટની તૈયારી, આ અંગે આપણે મહત્વની અપડેટ મૂકેલી છે, જરૂરથી નિહાળજો. અત્યારની શું અપડેટ છે આપણે વિગતવાર ચર્ચા કરીએ તો પહેલી અપડેટ એ છે કે રાજ્યમાં જે શિક્ષક અને પોલીસની 13 લાખની જગ્યાઓ છે એ અહીંયા ખાલી જોવા મળી રહી છે. તો મિત્રો, અહીંયા કેન્દ્રની પણ ભેગી સમાવેશ કરવામાં આવી રહ્યો છે. આટલી જગ્યાઓ છે આપણને જોવા મળી રહી છે, જેમાં કેન્દ્ર સરકાર સરકારી યોજનામાં 6 વર્ષમાં 10 કરોડ રોજગારી આપી છે એવી પણ માહિતી મળી છે. જ્યારે ગુજરાતની વાત કરીએ તો મિત્રો, ગુજરાતની ગ્રાન્ટેડ શાળામાં 15,000 શિક્ષકની જગ્યાઓ ફરી ખાલી જોવા મળી રહી છે. 1000 આચાર્ય અને 1500 ક્લાર્કના પદ પણ અહીંયા ખાલી જોવા મળે છે. તો હાલ રાજ્યની ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની 15,000 જેટલી જગ્યાઓ ખાલી છે. જ્યારે ઉપરાંત આચાર્યની 1000 અને ક્લાર્કની કુલ 1500 જેવી જગ્યાઓ ખાલી. જ્યારે 27 ફેબ્રુઆરીથી બોર્ડની પરીક્ષાઓ મિત્રો ચાલુ થવાની છે. જ્યારે બીજા શૈક્ષણિક સત્રમાં માત્ર ગુજરાત બોર્ડની પરીક્ષા હવે જ્યારે 88 દિવસ બાકી છે, ત્યારે એ 88 દિવસમાં મિત્રો તમે જોઈ રહ્યા છો જે શિક્ષકોની મોટી તંગી અહીંયા જોવા મળી રહી છે, એટલે કે જગ્યાઓ છે એ ઓછી જોવા મળી રહી છે. જેના કારણથી જે જગ્યાઓ ખાલી છે એ ઓછી છે એ ભરવા માટે સરકારને અહીંયા વિનંતી જોવા મળી રહી છે. જેમાં શિક્ષણ મંત્રી કક્ષાએથી લગતા વળગતા વિભાગોને સૂચના આપવા માટે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘ દ્વારા શિક્ષણ મંત્રી સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. તો એ જે જગ્યાઓ છે એની સંપૂર્ણ પૂર્તિ કરવા બાબતે અહીંયા આ છે એ શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે આચાર્યો તરફથી. બાકી મિત્રો, શું નવો નિયમ છે એ અને નિર્ણય છે એ લે છે એ અગાઉની અપડેટમાં ખબર પડશે. બાકી મિત્રો, ચોક્કસ અગાઉની અપડેટ જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. vidhyahyakkનું મેરિટ લિસ્ટ લગતી અપડેટ પણ તમને મળતી રહેશે. જય હિન્દ, જય સંવિધાન.